ના તેવી રવિ બાવીસ બે હજાર ખરા બે હજાર દસ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકવીસ દસ વીસ ત્રીસ એક એકવીસો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી એકવીસ એસી નેવું બાવીસ દસ વીસ
હાલો ને બીડીયું પીતા.
એકોતેર પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચોવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાલીસ નેવું પચીસ નેવ ચોવીસ નેવ ચોવીસ નેવ પચીસ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છવ્વીસ છવ્વીસો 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 પાંચ દસ પંદર પંદર છવ્વીસ પંદર છવ્વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 એસી છવ્વીસ પચાસ એસી
કાકાને હું કહેતો તો મોરથી હાથ.
સુપર લાડવો છવ્વીસો ને પચાસ, જામનગર છવ્વીસો પચાસ રૂપિયા બીસ કેજી. સુપર સત્યાવીસો ને પંદર આજની ઊંચામાં જામનગર સત્યાવીસો પંદર.
એમાં કામ મારું સમજ્યા ફેરવે ને કા કામ મારું સમજ્યા ફેરવે ને કા તેજસ નું સમજ્યા ફેરવે. ભલે હતર કીધા પણ કદાચ
પચાસ સાઠ પચાસ પાંચ પાંસઠ સિત્તેર પિચો એસી નેવું ઓગણીસ ઓગણીસ પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકવીસ દસ ત્રીસ દસ એકવીસ દસ કે રોનક કે ગો અજયભાઈ એકવીસ દસ પંદર પંદર એકવીસો પંદર રૂપિયા.
કાંઈ ઘટે નહીં, માલ એવો છે. વસ્તુ છે, વસ્તુ છે, કાંઈ ઘટે નહીં.
હમણાં નવા નવા ડુંગળી વાળા ચાલુ થયા છે, એ વિનાશ કરશે.
એકવીસો પંદર, એકવીસો પંદર રૂપિયા બીસ કેજી જામનગર, વીસ kilo super medium medium quality.
તમારે લઈ ગઈ ને
બાલુભાઈ છે લોકલ. હલો બે હજાર બે હજાર ઉપર છે કોઈ? બે હજાર હા બે હજાર નથી ને કોઈ બાલુભાઈમાં મન થાય તમારે જે આવે બે હજાર ઉપર રોનક તારે નહીં નથી ને કોઈ બે હજાર.
કાંઈ ઘટે નહીં હવે.
હા બે હજાર પાકા છે.
બે હજાર રાખી દીધા. એક વાર પાંચ
પાંચ બે હજાર પાંચ મન થાય રવિ રોનક તારે
સારું હે ભાઈ રોનક,
અને આપ્યો
અશોક તારે નહીં તું નહીં હતા તું નહીં હતા ભાઈ.
સારું હે રવિ.
આપી દીધો. ખોટે ખોટા બે બે હજાર ની કરી.
કેટલા દી?
હવા હાડી પોણી અગિયાર હવા હાડી
બે હજાર ને પાંચ.
તો ખરા કેના કમિશનમાં માલ આવ્યો તો જોઈ બોલી તો કહું છું એટલે તો બોલે ભાવ મૂકો પ્રેમભાઈ.
ચોખ્ખું કટિંગ દેખ મુંડા છે. દવા દવા કરતા કઈ નહીં, સાંભળવું પડે. હાલો આજે ભાઈ, હાલો.
પંદર પોણા સોળ સોળ હવા હાડી પોણી સાડા સોળ સત્તર દસ વીસ ચાલીસ પચાસ સાઠ હજાર સવા હજાર ઓગણીસ ઓગણીસ પાંચ પચાસ પચાસ ઓગણીસ પચાસ એ ઓગણીસ પચાસ ઓગણીસ પચાસ પ્રેમભાઈ હવે મનભાઈ ઓગણીસ પચાસ અજયભાઈ કોસલ બાપા છે ઓગણીસ પચાસ નથી કોઈ ઓગણીસ પચાસ ઓગણીસ પચાસ
ઓગણીસો પચાસ નીચામાં, ઉન્નીસો પચાસ રૂપિયા.